ફાયર ટેન્ડરમાં રેન્જ એરિયા ડાયાગ્રામ શા માટે જરૂરી છે? એ પંપના વિવિધ ડિલિવરી દબાણ પર નોઝલની મહત્તમ રેન્જ દર્શાવવા, બી ઇંધણની માત્રા દર્શાવવા, સી ટાંકીની ક્ષમતા દર્શાવવા, ડી વેક્યુમનું પ્રમાણ દર્શાવવા. એસેમ્બલી બિલ્ડિંગમાં જ્યારે એક હજારથી વધુ વ્યક્તિઓની ક્ષમતા હોય ત્યારે ફરજિયાતપણે કઈ સિસ્ટમ ઇન્સ્ટોલ કરવી જરૂરી છે? એ સ્મોક ડિટેક્ટર સાથે fire alarm, B sprinkler system, C fire alarm system, D manual call point. Wet chemical extinguisher કયા વર્ગની આગ ઓલવવા માટે ખાસ ડિઝાઇન કરવામાં આવેલું છે? A class A, B class B, C class D, D class F. G F P અને એલ એસ એમ નિયમો મુજબ લાયસન્સવાળી એજન્સીની નોંધણી કરાવવા માટેનું પ્રમાણપત્ર મુખ્ય અગ્નિશમન અધિકારી દ્વારા કયા ચોક્કસ ફોર્મમાં ઇસ્યુ કરવામાં આવે છે? એ ફોર્મ બી તેર પોઈન્ટ ત્રણ, બી ફોર્મ બી સોળ, સી ફોર્મ બી પંદર, ડી ફોર્મ બી સત્તર. ડિફરન્શિયલ હીટ ડિટેક્ટર શાના દ્વારા સક્રિય થાય છે? એ ચોક્કસ મહત્તમ તાપમાન સુધી પહોંચવાથી, બી ચોક્કસ મિનિટમાં તાપમાનમાં ચોક્કસ વધારો થવાથી, સી બહારના તાપમાન અને આસપાસના તાપમાન વચ્ચેના તફાવત દ્વારા, ડી પ્રકાશના કિરણો દ્વારા. રહેણાંક અને વેપારી ઇમારતો માટે સીડીની લઘુત્તમ પહોળાઈ સામાન્ય રીતે કેટલી હોવી જોઈએ? એ એક પોઈન્ટ પચીસ મીટર, બી એક પોઈન્ટ બે મીટર, સી એક પોઈન્ટ જીરો મીટર, ડી એક પોઈન્ટ પાંચ મીટર. એફએસઓ તરીકે નોંધણી માટે અરજી કરનાર વ્યક્તિ માટેની શારીરિક તંદુરસ્તીનું પ્રમાણપત્ર કયા ફોર્મમાં જરૂરી છે? એ ફોર્મ બી બાર, બી ફોર્મ બી તેર, સી ફોર્મ બી ચૌદ, ડી ફોર્મ બી સોળ. ફાયર એક્સટિંગ્વિશરની જાળવણી માટે આઈએસ એકવીસ નેવું મુજબ તેનું નિયમિત નિરીક્ષણ કેટલા સમયના અંતરે કરવું જોઈએ? એ વાર્ષિક, બી છ માસિક, સી દર પાંચ વર્ષે, ડી માસિક.
જો બિલ્ડિંગનો કોઈપણ ભાગ ફાયર સર્વિસ એક્સેસ વેથી પિસ્તાલીસ મીટરથી વધુ દૂર હોય તો કઈ વધારાની જોગવાઈ જરૂરી છે? એ ઓટોમેટિક સ્પ્રિંકલર સિસ્ટમ ફરજિયાત, બી બિલ્ડિંગની ઊંચાઈ ઘટાડવી, C dry wet riser install કરવું, D fire alarm system upgrade કરવી. બીઆઈએસ આઈએસ એકવીસ નેવું મુજબ ફાયર એક્સટિંગ્વિશરની જાળવણી માટે પ્રત્યેક એક્સટિંગ્વિશરનો વાર્ષિક હાઇડ્રોલિક પ્રેશર ટેસ્ટ કરાવવું જરૂરી છે. આ ટેસ્ટ સામાન્ય રીતે કયા પ્રકારના એક્સટિંગ્વિશર માટે લાગુ પડે છે? એ માત્ર સીઓ ટુ એક્સટિંગ્વિશર, બી તમામ પ્રકારના એક્સટિંગ્વિશર, પાવડર અને વોટર આધારિત સિવાય, સી માત્ર વોટર એક્સટિંગ્વિશર, ડી માત્ર ફોમ એક્સટિંગ્વિશર.